ગઈકાલે સુરત શહેરમાં રાંદેર પોલીસ સ્ટેશન વિસ્તારમાં અંદાજીત સવા બે વાગ્યા આસપાસ એક હરીશ વાંકાવાલા જે કાપડનો ધંધો કરે છે એ પોતાના પાંચ કરોડ રૂપિયા લઈ અને પોતાના એક મિત્ર શ્રીકાંત જોશી સાથે એક ગાડીમાં જતા હતા દરમિયાનમાં એ લોકો કેશ લઈ એમને જે આ કેશ આપી આરટીજીએસ કરાવવાના હશે જે બાબતે આ પૈસા લઈને જતા હતા અને શ્રીકાંત જોશી સાથે એમને આ બાબતે વાત ચાલતી હતી શ્રીકાંત સાથે એક શૈલેન્દ્ર પણ નામનો માણસ કોન્ટેક્ટમાં હતો અને આ ત્રણ જણા ગાડીમાં બેસી અને ત્યાંથી નીકળ્યા આગળ જતાં એક જગ્યા ઉપર ઊભા હતા ત્યાં એક ઇનોવા કાર ઘસી આવે છે અને શૈલેષ વાકાવાલાના માથામાં મારે છે શૈલેન્દ્ર પહેલી ગાડીમાં બેસી જાય છે અને શ્રીકાંત જોશીને પણ પેલા લોકો જબરજસ્તી એ ગાડીમાં બેસાડી દે છે અને એમના ગાડીમાં રહેલી છ અલગ અલગ બેગો જેમાં ચાર બેગમાં એક એક કરોડ રૂપિયા અને બે બેગમાં પચાસ પચાસ લાખ એમ કુલ પાંચ કરોડ રૂપિયા ની ધાડ પાડીના લોકો બપોરના અઢી વાગ્યા આસપાસ રાંદેર વિસ્તારમાંથી ભાગી જાય છે ફરિયાદીએ સતર્કતા દાખવી તાત્કાલિક પોલીસ કંટ્રોલ રૂમને પંદર વીસ મિનિટમાં જાણ કરી કે આવો ગંભીર બનાવ બન્યો છે જેને જે ગંભીર બનાવને ધ્યાનમાં લઈ કંટ્રોલ અને મહેરબાન પોલીસ કમિશનર સાહેબ તથા અન્ય સિનિયર પોલીસ ઓફિસરોને જાણ કરવામાં આવી છે જે અનુસંધાને પોલીસ કમિશનરશીપ સાહેબ દ્વારા ગુજરાતમાં અલગ અલગ જગ્યાઓએ ત્રીસથી ચાલીસ પચાસ મિનિટ જેટલો જ સમય પસાર થયો હોય અલગ અલગ જગ્યાઓમાં કોમ્બિંગ કરવા માટે નાકાબંધી કરવા માટે સ્ટેટ કંટ્રોલ દ્વારા મેસેજ કરવામાં આવ્યો કમિશનર સાહેબ શ્રી દ્વારા અરે સુરત રેન્જ આઈજી સાહેબને તાત્કાલિક ઇન્ફોર્મ કરવામાં આવ્યું વલસાડ નવસારી સુરત ગ્રામ્ય તાપી ભરૂચ વડોદરા ગ્રામ્ય જિલ્લા એસપી સાહેબો સાથે વાત કરવામાં આવી અને તમામ જિલ્લાઓની પોલીસ ટીમો ફક્ત ચાલીસ મિનિટ કે પચાસ મિનિટમાં રોડ ઉપર આવી નાકાબંધી કરી દીધી હતી અને ક્રાઇમ બ્રાન્ચ એસઓજી પીસીબી લોકલ ઝોન પાંચ સાહેબનો સ્કોડ રાંધર પોલીસ સ્ટેશનનો ડી અને અન્ય પોલીસ સ્ટેશનના ડી તથા સુરત સિટીની તમામ પોલીસો નાકાબંધી કરી સુરત શહેરમાં પેટ્રોલિંગમાં રહેલા દરમિયાનમાં આ ગાડી ઉપર જે સીસીટીવી માટે પણ એક અલાયદી ટીમ બનાવવામાં ત્રીસ માણસોની આ લોકોએ ત્યાંથી જે બનાવવામાં કઈ ગાડી ઇનોવા હતી એનો નંબર પ્રાથમિક માહિતી મેળવવાનો પ્રયત્ન કર્યો જેમાં એક ગાડી નંબર જી જે જીરો સી જે જીરો એકસો નંબરની ગાડીનો નંબર આઈડેન્ટિફાઈ દેખાઈ તો ગાડી જોવા મળી હતી કે આ ગાડીમાં આ લોકો પૈસા લઈને ભાગ્યા છે આ ગાડીનું નંબર વર્ણન અને અંદર બેઠેલા માણસોનું વર્ણન તમામ જિલ્લાઓને જાણ કરવામાં આવી હતી અને જે તપાસ દરમિયાન બે જ કલાકમાં આ ગાડી વલસાડ ના જે બગવાડા ટોલ બુથ છે ત્યાં આગળ આ ગાડીનો નંબર બદલી દેવામાં આવ્યો હતો પણ અંદર બેઠેલા માણસોનું વર્ણન અને ગાડી એમએચ ફોર પાસિંગ ઝીરો ફોર પાસિંગનું લગાડવામાં આવ્યું હતું તો જે આધારે એ પોલીસની હાઈવે ઉપર વલસાડ એલસીબીની ટીમને જોઈ અને ભાગવા જતાં એમણે પીછો કર્યો અને પીછો કરીને આગળ જતા બે આશ્રમો કયુમ પાસા શેખ જે મુંબઈ ભીવંડીનો રહેવાસી છે અને એની સાથે શૈલેન્દ્રસિંહ જે જોગેશ્વરી મુંબઈનો રહેવાસી છે જોગે શૈલેન્દ્રસિંહ કુંજબિહારી આ બંને એને પકડી પાડવામાં આવ્યા એમની પાસેથી અંદાજે ચાર કરોડ ચોપન લાખ જેટલા રૂપિયા મળ્યા છે ઇનોવા ગાડી મળી આવી છે અને આ આખી એમો જોઈએ તો આમની સાથે નવ માણસોની ટીમ બે ગાડીમાં આવેલી હતી એક ગાડીમાં પાંચ માણસો અને બીજી ગાડીમાં ચાર ત્રણ માણસો અને શૈલેન્દ્ર પહેલેથી આમની પાસે આરટીજીએસના પૈસાના બાને આવેલો હતો અને બીજા માણસોને ટીપ આપી અને ધાડ પાડવાનો આ લોકોએ પ્લાન કરેલો હતો આ નાકાબંધી દરમિયાન પોલીસની અલગ અલગ ટીમો જોતાં બીજી જે ગાડી હોન્ડા હમેઝ હતી એ ભાગવા જતાં એમાંથી ત્રણ ઇસોમો ગાડી એક કન્ટેનર સાથે એક્સિડન્ટ થતાં ત્રણ માણસોને હોસ્પિટલાઇઝ કરવામાં આવ્યા હતા જેમાં બેને ડિસ્ચાર્જ કરતાં એમની પણ ધરપકડ કરવામાં આવી છે ત્રીજાને સુરત ટ્રાન્સફર કરવામાં આવ્યો છે સિવિલ હોસ્પિટલમાં દીપક પેની અને રાહુલ ભોય આ બેને અટક કરવામાં આવ્યા છે અને એમાં શૈલેશ ગાયક સોરી શૈલેશ ગાયકવાડ અને રાહુલ ભોય આ બંનેને એરેસ્ટ કરવામાં આવ્યા છે અને એક હોસ્પિટલાઇઝ છે આમ ગણતરીના ત્રણ કલાકમાં સુરત પોલીસ અને વલસાડ બીજા પોલીસને વલસાડ પોલીસ અને અન્ય ટીમોની મદદથી ચાર કરોડ એક મોટી ધાડને અંજામ આપતા મુદ્દામાલ અને આરોપી સાથે પકડી પાડવામાં આવ્યા છે સૌથી સર સારી વાત આ કેસમાં કહેશું તો ફરિયાદીની સતર્કતાના કારણે એણે જે ત્રીસ પાંત્રીસ મિનિટમાં પોલીસને ઇન્ફોર્મ કર્યા અને પોલીસના પોલીસ કમિશનર સાહેબે પણ સતર્કતા દાખવી સ્ટેટ કંટ્રોલ અને અલગ અલગ જિલ્લા સાથે કોર્ડિનેશન કરી અને આખું ઓપરેશન ફક્ત ત્રણ કલાક અઢીથી ત્રણ કલાકમાં પાર પાડવામાં આવ્યું અને ગુનાનો ભેદ ઉકેલી કાઢવામાં આવ્યો છે પ્રાથમિક દ્રષ્ટિએ અત્યારે જે શૈલેન્દ્ર પકડાનો છે શૈલેન્દ્ર કહ્યું પાછા શૈલેષ ગાયકવાડ આ આ કેસના મુખ્ય આરોપી હાલમાં લાગી રહ્યા છે પણ હજી એમની ધરપકડ કરવામાં આવી છે એમની પ્રાથમિક પૂછપરછ ચાલુ છે એટલે આગળની પૂછપરછ દરમિયાન વધુ ફોડ પાડી શકાશે આ કેસમાં ત્રણથી ચાર જેટલા આરોપીઓ વોન્ટેડ છે એ લોકો ક્યાં ઉતારવામાં આવ્યા હતા કોણ કોણ હતા એ બાબતની પણ પોલીસ દ્વારા તપાસ ચાલુ છે એમને જે એમની પાસે કેશ હતી અને આરટીજીએસથી ચેકથી પૈસા એમને જોતા હતા ફરિયાદી હરીશ વાકાવાલાને તો જે અનુસંધાને આમની પાસેથી કોઈ ટ્રાન્સફર કરવા માટે આ પૈસા લઈને એમને એક શ્રીકાંત જોશીનો સંપર્ક થયેલો છે અને શ્રીકાંત જોશી મારફતે શૈલેન્દ્રનો કોન્ટેક્ટ થયો હતો અને શૈલેન્દ્રે આખો પ્લાન કરી તાઢેલું પોલીસ દરમિયાન તમામ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે જે સલગ્ન તમામ ડિપાર્ટમેન્ટને જાણ કરવામાં આવશે કન્ફર્મ કરીને જાણ કરવામાં આવશે તમે પોલીસ કોઈ પણ પ્રકારના ડર વગર પોલીસ સાથે સતર્કતા રાખી પોલીસને જાણ કરશો તો કોઈપણ પ્રકારના ગંભીર જે પ્રાથમિક જે ગોલ્ડન અવર્સ કહે છે એ સમય દરમિયાન આમાં એમને ફરિયાદી સતર્કતા દાખવી અને પોલીસને જાણ તરત કરી પચીસ ત્રીસ મિનિટમાં તો પોલીસ પકડી શકે છે અને આરોપી સુધી પહોંચી શકવાનું છે એટલે કોઈ પણ લોકોને એક અમે રિક્વેસ્ટ કરીએ છીએ કે કોઈ પણ પ્રકારના ડર વગર કોઈ પણ પ્રકારનો તમારી સાથે બનાવ બને છે તો પોલીસને તુરંત ઇન્ફોર્મ જાણ કરો પોલીસ તમારી મદદ માટે હંમેશા તૈયાર છે